તમારો ડોહો હાથીનું બચ્ચું દેખાય છે, બચ્ચું.
હલો, હા મોતોજી બોલો, મોતોજી. હા બોલો, જય માતાજીની, જય માતાજીની. હું છે સુખવંતી? હે ક્યાં ને? હા, લગભગ આઠ વાગે એમ થઈ જાય. પણ હે ને એમ વાવાઝોડામાં? હા, તો પછી કેટલા વાગે બધું રાખ્યું છે? દસ વાગે, દસ વાગે. હા હા, બરાબર બરાબર છે. તો પછી આવીએ તાને કલાક. અમારે આગળ તો ચાલે, ભાઈબંધ નહીં, દાદો એમ થઈ જાય ને અમે આવીએ ના ચાલે. હા હા, આવીએ આવીએ હો, આવીએ આવીએ. હા, મારા હાનું ફોન ભાઈબંધનો આવ્યો, અહીંયા દાદો ઓફ થઈ જાય છે બરાબર. એકલું એકલું તો રાવને જવાય નહીં. અને મેં એ બે ત્રણ જણ તો લઈ જાય તો સારું દેખાય. કને કને લઈ જાઉં? એકલા એકલા રાવણ તો જવાય નહીં. પેલા કોચકાજીને લઈ જાઉં. કોચકોજી નવરા હોય તો આહી પાછા સો ટકા આહી, મને ખબર છે કે સો ટકા મારા તો આહી, એ તો કોઈને આવી જોતો નહીં રાવણે કહે. પણ આવું તો બરાબર પૂછી જવું, જો આવું તો વાંધો નહીં તો બે રાવણે જઈએ.
છોકરો બધું આ ફેદી નાખી ચાર ઉકેલો મારે ચાલવાનો છે, દેખાતો નહીં. સાપ ખાતા ફેદી નાખી છે, હું કરવું હવે? કે હું કોઈ દરો બરો નહીં રમક, પણ પણ જપતો જ નહીં છોરો મારા હનો ઓય જ રમરમ કરશે. અને બે સાપ ગોળી નાખી છે, મારે તો શીલો બદલવો પડશે. આ તો બહુ કોમ છે મારાનું. પેલા ખાવું નહીં, પેલા આ બધું હપાડી કરી દે, પછી ખાવાનું કરવું, ન કે વરસાદ ટાઈમ હશે ને પછી ધોવાઈ જશે બધું માટી બાટી. લ્યા અ દર્પણજી,
ઓહો, કોચકાજી કોચકાજી, અરે હું કહો છો તમે?
એ મિત્ર છો ને ખાસા ખરાબ ફોડે.
આ આ આ હું કહો છો? આ ચોમાસા દરનું આ ગરમી આટલી પડી, આ બધું શું કહો છો?
મેં ગરમીનું કરવું પડે એવું હોય, ચમકા બધું સાફ ફેંદી જો કા સોર હોય.
એ તો બધો થોડો કર્યું તમારે, તમે તમારે તો પેન્શન પણ ઉતરી જવું પડે.
હે આ ઉતરી, હા ઉતરી રહીએ બરોબર, પણ ઈમણી રોટલા ના તો રોય.
આટલા વહે કોમ કરાય? હા, આ રોટલા તો ના કરો.
હા, ઈમણી રોટલા ના તો જો કા હું કરી બે હોય સાપ ગોડી ના સીમા હું કરવાનું બોલો.
મારા વાત તો સાચી, પણ
એટલે તમે લોકો આમ કે ભેહો બદલી નાખો શીલો બીલો.
બે હો તો બદલી નાખજો તમે.
હા
પણ મી આહ્યો, તમે આહ્યો,
ચો જ લઈ જાઓ તો એ મન પાછા.
તમને લઈ જવા એક ઠેકોને બરાબર. આવો તો હા કે તો પછી તમને કોક કેવું, નકર ના કે તો તમારા તો દંડ બગડાખો.
અને લ્યા તમે ખરાબ તાલે આયા હો, એક બાજુ બાજરીઓ લેવાય છે, કટોય છે, તમે ચો આયા હો તમે?
હા, એટલે અમારા કોચકાજી એવું બન્યું છે ને, તો મારા ભાઈબંધ ખરા ને મોટોજી, મારા ભાઈબંધ છે બરાબર.
હા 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 હો મોટો છે ને, ઓહો બરોબર.
હા, મોટોજી, અમે બે બે ભેગું મિત્ર જ નતા, એ ભાઈબંધ છે મારા. તે અમે એવાના દાદો જે ગયા હતા ને એકસો ને વીસ હોય મળ્યા, એક એકસો ને વીસ મળ્યા વર્ષે મળ્યા હો.
ઓ અલ્યા ના હોય, અલ્યા કેવી વાત કરો હે, ડોહો મળે ઓહો મળી
કાથા કાથા વાવાઝોડું આવ્યું ને તે વસંતા મારા ફોન આવ્યો આઠ વાગે કે તમે દર્પણજી તો છો? હું તો ઘેર જ હતો. પછી એણે ફોન કર્યો કે મારા દાદો ઓફ થઈ જાય છે, જો તમે કલાકથી હાજરી આલો તો સારું દેખાય. ટાઈમ ભેગા હતા અને જવું પડે ને.
જવું પડે, જવું પડે, કેવું બરાબર વેરા થતી જાય ને આવી ગયો.
સારું સારું ચલો. એ આ થતી આપણે તો
સાચી વાત છે.
ભાઈબંધ દેખાય છે
ભાઈ બંધ એકલા જ લાગે છે ઘેર, બીજું કોઈ લાગતું નથી.
એ તો આમાં ખાસા દન થઈ જાય તે પછી એવું જ લાગે ને, કાયમ તો કોણ દેવા આવે?
ઉલી જો મેરો મેરો ઉલી જો એમ લાવ કે ખોબા માલાલ કરે ગોળ પી જવાનું હોય.
અલ્યા માપ રાખવાનું રાવણા એટલે લોટાભાઈ પોણી ના પીવાનું હોય, એ તો કોગળો કરવાનો હોય.
આ તો થઈ ગયો ને કોગળો ભાઈ.
બસ તાને. અને વધારે પડી તો બોલવાનું નહીં, આ તો રાવનું છે.
હા હા, વધો નહીં હેડો.
ઓહો ભાઈબંધ મિત્ર, જય માતાજી.
બેહો. એટલે ચોપા જે લાગે છે તો માતાજી.
માતાજી નહીં પણ દાદુ તો ખરા.
બેહો.
હા મોતાજી, આપણે દાદુ કેટલા વર્ષે ઓફ છે?
હા,
ઓમ
જીવે તો ખાશું, નેવું વર્ષે મળ્યા.
હવે નેવું વર્ષે તો તો હવે અમે મેઠું ખાઈને મળ્યા.
હવ હવ હા, મન મેઠું ખાઈને મળ્યા.
બસ એટલું જ ખાવા મળ્યું.
હા મેઠું તો ખાઈ ગયા, પણ મેઠું તો થાય ને,
એટલું ઓછું છે યાર.
સારું જીવા કહેવાય. દાદો હારા પૂંદોને હાળો કર્યો, સારું કહેવાય.
સારું જીવે સારું કરે.
તે પછી ચમચમ મળ્યા.
આપણા આ વાવાઝોડું ને એવું આવતું હતું ને, તે આ સાપડું હરખું કરતા હતા, તે ઉપર ચડ્યા હતા.
ઓહો ઓહો ઓહો. અને અને મરી ગયા
અરે ના યાર,
તાને?
વાત તો પૂરી હોભળો.
હા કયો તો ખરા પણ.
સાપડાથી ભૂઈ ઉતર્યા ના.
અને મરી ગયા અલ્યા મારા હાનું.
અરે વાત પૂરી હોભળો.
હા હારું કયો કયો કયો.
પછી જ્યાં એ રે ઓબો આવ્યો તો તે કેરીઓ ગંજેરવા જ્યા,
ઓબો આવ્યો તું કેરીઓ ગંજીને મરી ગયા,
ઉપરથી તો ભૂઈ ઉતર્યા તા, નતા મળી જા ના તાને
ઉતરેણ મરી ગયા. ઓ કયો કુતાણ કયો
અલા ડોહો ચાનું મળે હે,
ઘેર આયા યાર.
ઘેર મરી ગયા.
અરે ના યાર,
અરે તાન યાર કયો કન તાને
પછી લેબડો પાડવા જ્યા,
લેબુ પાવા જાય મરી ગયા,
લેબડા ઉપર સડ્યા.
લેબડા પર ઉપર સરી મરી ગયા.
ના યાર, લેબડો લઈને તો ઘેર આયા.
અલ્યા એ કયો કુતાને ઘેર મરી ગયા.
ના યાર,
અલ્યા યાર કયો કુતાને
અલા ડોહો ચાનું મળે હે. અલા મહિના ખોક મહિના ખો.
અલ્યા
અલ્યા યાર તમે મારી વાત હોભળો યાર.
અલ્યા કોચકાજી તમે તમને કહ્યું તું હું મેં પેલું
અલે પણ તો કે ચો હજાર મળી જાય ચો. અરે મહિના ખોક પણ આમ.
યાર પણ મારી વાત તો હોભળો.
આપે આપે રાવના છીએ, આવું તમારા વચ્ચે ના બોલે, મારી બેવાની વાત ચાલે છે.
હા વો કહી દો ચાન મળે તો કહી દો.
પછી અમે ટ્રેક્ટર લઈને દોડ્યા.
ચેક લઈને દોયાનું મળી ગયા તાને
ના, ટ્રેક્ટર લઈને હેરવા જ્યા.
ઘેરવા ગયા.
હા, હેરીન તો ઘેર આયા.
હા પછી ઘેરાને શું કહ્યું?
ઘેર આવીને તો પછી ખાધું.
હા જૂની તપને મળી ગયા.
ના યાર તાને.
અલ્યા એ કયો શું ટાઈમ
એટલે ડોહો મારે એટલે મને ક્યાં હું એટલા માટો પડી જાઉં.
અરે યાર આ કોણ લાયા છો તમે?
એ તો ભાઈબંધ છે, એનો ગેસ થઈ ગયો છે ને, ગેસ ભરાઈ જાય, પેટ ફૂલી જાય છે. એટલે આજે મેં એમ કહે કે મેં એકલો એકલો રાવણે જઉં છું તો હું જન્મ હેડો તો મેં કાલે તમારામાં આવે
હા હા હા.
એવું કર્યું છે, મેં હું જન્મ આવ્યો છું. અને આ પાડ્યું કોણ?
અરે યાર તો એ આ તો ક્યાં માણસ લાયા છો યાર?
અલ્યા કોચકાજી ઓબલીઓ ખાધી કે કેરીઓ ખાધી લ્યા?
તો
પાકી કેરીઓ
અલ્યા પણ આવું પધાય રાવણા આવ્યા તમે?
અરે યાર મારે તો માથું પાકી ગયું.
આ મો એમાં બંધો ના હોય, એ કુદરતી કહેવાય,
અલ્યા બંધો ના હોય પણ પાદુઓ તો એક વગું ખરાબ આમ જાય પધાય.
કુદરતી કહેવાય, એમાં બંધો ના હોય.
અલ્યા પણ આવું ના લખાય, આવું પાદુઓ તો સારું પાદવાનું, આવું ખાતું છે.
આમાં હું કઈ ગુલાબનું સેન્ટ કાઢું હું તો ના ના વાત કરો હતે.
એટલે ગુલાબનું તો હોય પણ આવું ના પધાય યાર.
એ તો જે આવતું હોય એ આવે મોહી.
આપણા લાવણા છીએ, રાવણ તો સારું બે શાંતિથી વાતો કરવાની હોય.
આમાં પેલા મળી જાય કોઈ પકડી લે તા મળી તો જાય ને, હે તો પછી આ છે ના પકડી લેવાય અહીંયા.
દાદાને ગેસ તો નહીં તો થઈ ગયો ને.
ગેસ તો નતો થઈ ગયો, ગેસ તો નતો થઈ ગયો, એ તો કાઠા હતા.
આ આ કોચકાજીના પેટ છે એમ મતા મી વળી એવા હમાશા બાકી દાદાને ગેસ થઈ ગયો, પેટ ફૂલી ગયું અને હવા નીકળી, દાદો જતી રહે.
ચાર રોટલા ખાતા, ચાર રોટલા નહીં મળી જતા ને યાર.
હે ચાર રોટલા ખાઈને મરી ગયા? અલ્યા મારા હાનું પણ આ ચાનું મળે તો એનો તો તો અંત જ નહીં આવતો.
એટલે આ ડોહો ચાન મળે, અચાન મળે ડોહો, જેટલું જીવે એટલી વાતે લોબી.
અલ્યા બાપ તું જપ લે જપ કોચકાજી જપ, તન તો મારા આઈ લાવ્યો છું, તારે ચો વચ્ચે બોલવાનું આવે છે લે. અલ્યા હવાનું ચો અલ્યા અલ્યા મારા હમાર અલ્યા આબુ ના
અરે યાર તમે યાર કેવો માણસ લાયા છો યાર, આબરૂ કાઢે છે આ માણસ, આબરૂ કાઢે છે યાર.
તું જપ લે તું આ બાજુ આ બાજુ મારા ભાઈબંધનું ગઈ છે ને આબુ કાઢી છે.
અરે ડોહો મળતો જ નહીં પણ આ તો
તમારે તો આ તો લાવવું છે, આ તો લગન પ્રસંગ નથી છે. હો હો તમે
તમે તો હું અહીં વરઘોડામાં આયા છો, લગનમાં આયા છો?
અલ્યા પણ એવા વાત કરે છે કે ડોહો મળતો જ નહીં.
મારા ભાઈબંધની તૂટી જશે યાર.
હવે નહીં આવું એડો, નહીં આવું બે, નહીં આવું, નહીં આવું બે.
ગઈમાં પાદો છો ને ગઈમાં હો છો. બે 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 મારા આવી જાય ને ઓને હું કરું? મારા કોચકાજીને આપણા કોકડા કરી નાખ્યું છે. ઓને તો રોયું નેકતું નહીં, તમારા હવાન જણાય છે.
ના ના તો નીકળી ગયું, નીકળી ભૂલથી નીકળી ગયું.
હારું આમ શાંતિથી બે જવાનું હો,
હાલ પણ ચાર નંબર છે ડોહો કહી દેજો મને.
નકર રિક્ષા લઈને આવ્યા છે ને તો રિક્ષા કોઈ નહીં મિલીને નહીં જેમ તો.
ના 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 મેલી જતા ની પાદું કે નહીં આવું હેડો.
સારું સારું સારું.
હા, હે ને મરી ગયા દાદુ.
પછી તમે વાત તો હોભળો,
એટલે પણ ક્યોકના તો છકલું ફલે છે આખું, કોઈ એનો અંત જ નહીં આવતો. દાદુ હેના મરી ગયા એટલે કે ઓબા પણ છડ્યા ને કેરીઓ ખાધી ને રોટલા ખાઈને મરી ગયા ને, પણ મરે ક્યાં ને?
કેરીઓ પાકી દી તો ડોહો મળતો નહીં.
હે,
હું થયું કે હેડો રોયો કે અલ્યા
આ રોવાન નહીં, રોવાન નહીં, રોવાન ફોન થઈ તો એ તો કોઈ સંગો તો આવું એવા. એ તો દાદો હવામાન મેઠું ખાઈને મળે છે, એમાં તો રોવાનું છે. આમ તો બા
આનું આનું કોઈ મેઠું એકલું ખાધ્યું, બીજું કોઈ નહીં ખાધ્યું ડોહા.
અમે તો બાર જને લાડવા બનાવો, દાળ ભાત બનાવવાનો, મા જવાનો ભક્તોને બોલાવો, ભજન કીર્તન રાખો. એટલે દાદા એટલે દાદાને કોક પાછળ ઉગ છોડોને ખવડાવો, નો નો અને નાનો છોડો ના ખવડાવો, તમારે જેવા મોટોને ખવડાવો તો કોક તમારો ઉગ દાદાના પાછળ.
એ બધું કરવાનું છે. હા હા હા, ખવડાવવાનું છે.
અલ્યા પણ મરી હોના જાય કે
નકર પછી દાદો ભૂત થશે, ભૂત.
અને ભૂત થાય ને એટલે બોલાવજો વાળવા કાઢ્યો.
પછી મોતાજી, હા છોના થઈ જાઓ, છોના થઈ જાઓ. એ તો એવું તો થાય.
અલે આ બંધ થઈ ગયો, બંધ થઈ ગયો.
મારી વાત હોપો, દાદો મરી ગયા એ ચમચમ એ તો કયો તમે પછી રોવો, રોવાનું ઓછું રાખવાનું.
પછી મારા દાદો લાઈટ કરવા ઉપર થોભલા પર ચડ્યા,
હા, રોટલા ખાઈ પણ છોપલા પણ છે.
થોભલા પર ચડ્યા અને થોભલા પરથી ભૂઈ ઉતર્યા.
ઓહો, તો દેખો અને મરી ગયા.
અરે નહીં મરી જાય યાર.
અને પછી શું થયું તને?
પછી તો લાઈટ કર્યું, ઘેર આયા.
હા,
ઘેર આવીને પછી જ્યાં પાછા
શું જ્યાં
ફૂલ છે ને.
નહીં ઉડે છે રે યાર.
થોડી શહેર મરી ગયા
ના તા નહીં યાર.
તને? હા હા, છોના થઈ જાઓ, છોના થઈ જાઓ, છોના થઈ જાઓ, છોના થઈ જાઓ.
એ એ સુરાજી, એ દર્પણજી, ઈવન રોવા દે, હું કરશું?
હા બોલો બોલો, હા બોલો.
આપણે રાવણા ત્યાં છે પણ એ દોહો છે બા છે, ફોટો જ બતાવો.
આજે આ દોહાનો ફોટો આ નહીં દેખાતો તને?
જો
આ તમારા પાછળ જુઓ, પણ તમે તો દર્શન ના કરો, આ એવા બેસી ગયા લપ લઈને.
અરે યાર આવું છે યાર.
અને છોડો ના, છોડો ના, અહો અહોનું માપ રાખવાનું. આ તો આ તો આ તો રોકાયા છે લે અહોનું. એટલે તારા મારા ખવડાવ ખ
અલ્યા ડોહાના કોણ તો હાથી ગયો.
કોક બુધોમાં છે, બુધોમાં છે, માપ રાખજે હવાનું.
અલ્યા તમે યાર આ ચોથી લાયા છો? આ
એ પોસકાજી, એટલે તમને કહ્યું તો હે હું કા તમે હયા?
અલ્યા ડોહાના કોણ તો,
આ તમે કારેંગડું ચોથી લાયા છો?
તમને ના નતું કહ્યું કે
આવું કારેંગડું ચોથી લાયા છો?
તમને ના નતું કહ્યું કે હવાન પેલા ફરે તો પેલા પાડે એટલે હયા તને અમે ચમય હયા તમે.
અલ્યા પણ આ ડોહાના કોણ તો જો હાથી ના ઉપડા જેવા કોની
હે એ તો યોને કોણ નેના હતા ને એ વખતે યોના ભાઈબંધે કોણ બે પાયે જલ્દી નીકળ્યો હતો, ખેંચી ના થઈ, એમાં લોબા થઈ ગયો.
ખેંચી ના છે મોટા થઈ જાય ડોહો બહુ પડતો હતા.
તેમાં એમાં તમને હેનું હવે આ આવું આવું ના રખાય. આ એક બાજુ રોવાનું ચાલુ છે, તમારે હવાનું ચાલુ છે.
ના, એ મહેમાન નહીં, હું તો મજા કરું નહીં હતો.
એ તો એ તો એ હવાની ટેવ છે.
હા, સેવ અમારે
બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. હવાની ટેવ છે, બંધ થાય. આવી આવું મનમાં નહીં લાવવાનું.
સેવ પણ ડોહો મળી હો ને જાય કયો.
મરી હેના જો એટલું મળી કયો તમે.
પછી ગાય પાવા જ્યા.
અને ગાય પાવા જાય ને મરી ગયા.
ના તાને
અલ્યા મારા હાનું પછી શું હતા
ગાય પાઈને તો ઘેર આયા.
ઘેર આયા.
પછી શીલો સોળ્યો,
કિલો હિજરાનો છોડે કે ઓબાનો?
એ ઘેર પડે તો એ સોળે ગઈ.
એટલે પણ હિજરાનો ના છોડાય, ગાય દુડાલે તે વિવાય ખરી.
એ યાર,
અલા ડોહો મરી જાય એટલે મને કહે એટલે પાછો ઊંઘી જાઉં.
તમે ઊંઝી જો નહીં સર કોશકાજી, એક તો ખબર ના પડે. આયા હી રાવને મારા આબુના કોકડા કરી નાખ્યા.
અલે પણ મરતો જ નહીં ડોહો.
એના કરતી માં તો સુખાજીને લાવવાના હતા
આ નોટ ચોથી લાયા છો આવી?
અને આ કોશકાજીને લાયા હતા આબુના કોકડા કરના. સુખોજી ચાંદના કહેતા કે મને લઈ જજો તમે હોકી દર્પણજી. અત્તા આ શું પાદ્યું હતું? આવું ના પાદવાનું. જો પાદવું હોય તો સારું પાદવાનું, મીઠું પાદવાનું. આવું ઓબલ્યો ખાધીને
ના ના, આવતી વખત તો મેં ગુલાબનો સેન્ટ પીના એટલે મસ્ત પાદે હો.
આ તો
અને આ પાદવાની ઉજાવે એવી ગંધ આવે.
આ તમે આ વાવાઝોડું આવ્યું ને, આ હાકો ખાઈ જરા લાગો છે, એમાં ખાતું છે પાદો તો.
હા, તે પાકી કેરીઓ ખાધી એટલે ઉજાવે તાન.
પણ આવું ના પાદો હો ભાઈ. આવા રોવાનું ચાલુ છે, તમારે પાદવાનું આવ્યું છે.
એટલે એમાં કંટ્રોલ ના હોય, એમાં બટન ના આવે હો.
અરે શું કંટ્રોલ ના હોય, પણ પાદવું તો આગું પાદ દેવાનું, આ ખરાબો નથી.
એટલે દર્પણથી હું શેટો તો ના જાઉં. જો
હારું હારું, આમ તમારે બોલવાનું નહીં, મને હોય પૂછી લેવા દો.
આ પૂછ્યો.
આ દાદો ભાઈબંધના હેના મળી જાય, તમે તો મને પૂછવા જ નહીં, તને વાતમાં ટાઈ લઈને કરો છો.
અલ્યા પણ ડોહો મરતો જ નહીં પછી.
હારું હારું ભાઈબંધ, આપણા દાદુ હેના મળી ગયા.
પછી દાદો પોણી વાળવા જ્યા,
કોની મકઈમાં કે બાજીમાં?
બાજરીમાં પોણી વાળવા જતા આટલા તાપમાં
કપાસમાં? હા હા, તાપમાં અને મરી ગયા. અચ્છા હા,
ના નતા મરી જા.
તાને શું થયું?
પછી પોણી વાળીને ઘેર આયા,
ઓવર પછી કોની
પછી ખાટલામાં ઊંઝ્યા,
ખાટલા હું જવું છે મરી ગયા?
નહીં મરી જાય યાર.
તાને શું થયું?
મારે યાર હું કેવું આમ,
અલ્યા ડોહાને મારો કે
પણ તમે તો હેના મરી જાય તો કહેતા જ નહીં. અમારા ઘેર જઈને કોકને કહેવું તો હું હેના મરી જાય તો શું કહેવું?
એ તઈ દે એટલે મારો એટલે હું રોજ વાટ દે.
અરે તું રોજ વાળવા,
આ મોણે ચોથી લાયા છો યાર, મારે આબરૂ ના ધજાગરા કરે છે.
એટલે રોજ વાળવા આવ્યો છે, આ તો શાંતિથી બેહરવાનું લે. અને બારદાની આવશે તો તારા લાડવા ખાવા મળશે. અત્યારે તું નાટક ના કરતો, નકર સુખાજી લાય.
અલ્યા ડોહો મરતો જ નહીં પણ હું કંટાળે હો.
એ તો દાદો તો મરી જ જાય. આ આ આ ફોટો લગાવ્યો હેનો લગાવ્યો છે તને?
હા તો ચાલ મરે તાન.
એટલે હવાન નહીં લે, તને ના કરી લે, તું જપ લે. તારા તું હ ને આ બાજુ લોવું હ, મારે કનું હો ભરવાનું? હારું હારું, બંધ થઈ ગયો મિત્ર. તે એ તો મગજ થોડું છટકી ગયું હોય ને. પેલા નેના હતા ને વાજી હતી ને પાઇપ, તારનું નાનું મગજ છટકી ગયું હોય.
એ એ કાકા તે હો નહીં રોવો થોડું ના રોવો નહીં યાર, હો થોડું.
લે યાર, આ માણસ.
અલ્યા રોવું તો આ આ તાર હું આ આ હું નાટક કર્યું છે? આ ઉપર આ હું તો હોય તમને શું દેખાય?
હા તે મરી હોને જાય તો કહી દો.
અલ્યા ભાઈ ભાઈ સોના, તમે તો વાતનો કોઈ તોડ જ ના આવ્યો. દાદો હેના મજે તમે કહેતા જ નહીં. અમારે ઘેર જઈને શું કહેવાનું?
પછી મારા દાદો પોણી વાળીને ઘેર આયા.
ઘેર આયા
ઘેર આવીને તો ચાર રોટલા ખાધા.
અને મરી ગયા.
અરે નહીં મરી જાય યાર, વાત તો મારી હોભળો.
ત્યાંને પછી શું થયું? હા
પછી યાર સાસ પીધી, વહુ નહીં મરી ગયા.
વાત તો ભાઈ છાશ પીતા પીતા મરી ગયા. અલ્યા તને શું થયું?
પછી ઊંઘ્યા, ગોદરીઓ બે લીધી ને ઊંઘ્યા છે.
હું જૈન મરી ગયા, ગુંગળો મન થઈ ગયો તેમાં મરી ગયા.
અરે ના યાર, નહીં
મને લાગે
તાને પછી
મરી ગયા.
ડોહો મરતા મરતા તેર મુકા જ નાખશે હો.
અને પછી અમે મારી વાત અમે હોભળો,
હા કયો
ઓસંતાનું બૂમ દઈને પાડ્યા અને મરી ગયા.
અને મરી ગયા. ગોદરો જ એમ તો કે તારમાં અમે કહીએ કે પાદેનું મજી એમ તો કહીએ અમે ત્યાં પોચકાજી તો હું મરી ગયો.
મરજો મરજો ખરો ડોહો તાન તો એમ ને મરજો ખરો આમ.
હા ગેસ ભરી ગયો બરાબર. ચાર રોટલા ખાધા ને વાટકો ભરીને કરી પીધી અને ગેસ થઈ ગયો. ખાતું મેં તીખું ભેગું થયું એટલે પછી ગેસ થઈ ગયો, પેટ ફૂટ્યું આવડું એમ કેવું થયું ને પાંચ મરી ગયો.
હાથ ટુકડા મરજે ને ફાઇનલી ડોહો મરજો ખરો એમ.
હા મરી ગયો. આમાં વાતનો થોડો મય આવ્યો.
એટલે હું તોરા એ મેમોન, એટલે તારના હું કીએ છીએ હું કીએ છે કે તમે મરજો.
હા,
અમે કહે કે ગેસ થઈ ગયો ઓબા સર લેબડા સર કર્યા વગર કહી દીધું હોત, ના ના કહી દીધું હોત કે ગેસ થયો ડોહો ફૂટીને મરજો, તો આ બધું રામાયણ આટલું બધું ચોલોબું કરવાનું આવે છે.
હા
હે
પણ યાર મારા દાદાએ આખો દન જે બધું કર્યું તું એ તો મને કીધું બધું.
આખી કહાની કઈ હોય, કહાની કઈ.
એટલે કહાની ના કરાય, ઓમ કરે કોઈનો ટાઈમ બગડે છે. ઓહો ના હું ના કરતા હો.
અરે આ તો પાછા ખાતર પર ભેગું કરતા કરતા લાવ્યો મી તો.
સારું તે આ ચોથી લાયા છો. અમે તમે બે જતા રહેજો, તમે બે જો.
આમાં આમાં આવા ભાઈબંધો માં ના રાખો. આ તો ભાઈબંધી તો
હવ અમે તમે જતા રહો, બે જતા રહો.
આમાં ડોહો પાદીને મરજો છે ને પાછો હું આને લાદી મરસાવા
તું હોય તમે હેડો કોચકાજી, તમને તો ગોમે ના લઈ જાઓ કોચમાં રાવને તમને આમાં બાદા હોય તો લગ્નમાં તમને લાવવા નહીં.
આવા રાવને ના આવે હો. ડોહો બે વર હે ના મળે રામ નવાતું હે.
આવું તો નાટક ના ચાલે.
સારું તમે જો બે.
સારું સારું.
પેલા ડોહાના કોણ તો
જો જો યાર જો,
અલ્યા અલ્યા આવવાનું ના, અલ્યા માપ રાખો કે માપ રાખો.
એટલે ડોહાના કોણ તો જો
એ કોણ તો પછી તો જે જેને હોન
ઉપડા જેવા કોણી ઉપડા જેવા.
જે જેને હોન.
અલે આ તીન તો નોના કોના ચેવડા મોટા કોણી.
અલ્યા મને બૂટ તો પહેરવા દો, બૂટ પહેરવા દો.
આ તમારો ડોહો હાથીનું બચ્ચું દેખાય છે બચ્ચું.
અલ્યા આવું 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 ના કરાય.
એ મારા દાદો મરી ગયા. આવા માણસો આવે છે, આહુ છે, કશી ગમ પડતી નથી. અને પેલો પાટ પાટ કરે છે અને અહે કરે છે. એટલે આ લોકિત આયા હોય તો ગમ ના પડે. આ હાતું હ અને આવું કરાય? આબરૂ ના ઝઘડા કરી નાખે આ માણસને તો મારા.